આંટી, શું કરો છો? ઓહો હો હો, આજે અમારે ઘરે આંટી ને મારા દેરાણી ને બધા આવ્યા છે, હેલ્પ કરે છે મને પાઉંભાજી બનાવવામાં.
આ નથી કાપવાની ત્યારે
કેવી લાગી ભાજી?
મસ્ત લાગી.
સરસ છે ને? બહુ સારું. વંશો, કેમ છે ભાજી?
બહુ એક નંબર બનાવી છે રસીલાબેને.
એણે બનાવી.
ભાજી એટલે બહુ એક નંબર. અમારા ગુલાબ ભાભીએ ભાજી બનાવી, આની જેવો ટેસ્ટ હજી અત્યાર સુધી ક્યાંય મેં કર્યો નથી.
Thank you, thank you.
Order આપી દે.
આજે એમ નવું વરસ છે એટલે આજે અમારા ઘરે પાઉંભાજીનો પ્રોગ્રામ છે. આ અમારું ફેમિલી છે, જે આજે અમે સાથે મળીને પાઉંભાજી ખાઈ રહ્યા છીએ.
આજે અમારા ઘરે બહુ બધા મહેમાન આવ્યા છે. હેપી ન્યુ યર છે એટલે પાવભાજીનો પ્રોગ્રામ અમે કરેલો છે.
પાઉંભાજી ખૂબ જ ટેસ્ટી છે. બધાનું ધ્યાન પાઉંભાજી ખાવામાં જ છે. આ મારા નાના દેરાણી છે, આ પણ મારા નાના દેરાણી છે.
ચલો ચલો, મસ્ત મસ્ત પાવભાજીનો પ્રોગ્રામ છે.
પાઉંભાજી એક નંબર બની છે.
વાવ,
તમે જોઈ શકો છો, પાઉંભાજી ખૂબ જ ટેસ્ટી બની છે.
મસ્ત મસ્ત પાવભાજી છે.
એટલે અત્યારે એટલી જ પડી છે, પણ બહુ જ ટેસ્ટી બની છે પાઉંભાજી. મજા આવી ગઈ સાથે બેસીને જમવાની, ખૂબ જ મજા આવી અમને લોકોને. આ અમારા નાના નાના આંટી છે, જે અત્યારે પાઉં શેકી રહ્યા છે.
આમાં
આ અમારી લાડકવાઈ દેરાણી છે, જે નાની અને ખૂબ જ લાડકી છે.
વાવ, કૃષ્ણાએ ભાજી બનાવી મસ્ત મસ્ત.
પાઉંભાજી ગરમ કરી રહી છે.
અંદર
કરો નો સમજાણું.
ભૂખ બહુ લાગી છે.
આની અંદર શું શું એડ કર્યું તમે?
આની અંદર જો પેલા મેં તેલ મૂક્યું ગરમ કરવા, પછી એમાં બધા મરી મસાલા નાખ્યા, પાવભાજીનો મસાલો નાખ્યો, બાદશાહ મસાલો નાખ્યો,
વાહ, વટાણા ને એવું બધું જ નાખ્યું હશે ને, લસણ.
વટાણા, લીલું લસણ, બધું જ.
વાવ, બહુ સરસ બનાવી છે, ટેસ્ટી પણ લાગે છે. ખાઈએ પછી ખબર પડે સ્મેલ કેવી.
ટેસ્ટ.
ચાલો, હવે અમારો વારો આવી ગયો છે જમવાનો. જેન્ટ્સ લોકોએ બધાએ જમી લીધું છે. હવે આંટી જમવાની સ્ટાર્ટ કરી રહ્યા છે. ચલો, આંટી હવે પાવભાજી ખાઈ રહ્યા છે. આ બા છે, બાના જ ઘરે આજે પ્રોગ્રામ છે પાવભાજીનો. ચલો, આંટીએ
ભાજી લઈ લો. આવો દે ભાજી સાસબાઈ લઈ લીધી.
પાપડ બાકી છે.
પાપડ ક્યાં છે?
પાપડની કોથળી હતી ને.
મનીષા પાસે.
બા, કેવી લાગી ભાજી? મસ્ત થઈ ને? મેં બનાવી છે હો.
આ કાર લાવો તો બાકી હું સામી બેઠી ત્યાં બધી.